ના,
તો નિત્ય નૂતન પ્રકાશ શું છે?
એ પરમ ચિદાકાશ એટલું સચ્ચા ચોખ્ખા ખુલ્લા આરપાર છે કે એમાં બીજું કંઈ સંભવતું જ નથી. સમષ્ટિ વ્યષ્ટિ સાક્ષી સાક્ષ્ય નથી, તો હું આ અને હું કંઈક એવું સંભવતું જ નથી.
ના,
અને વિદ્યા અવિદ્યાના ભ્રમ, તો વિદ્યા પણ આમાં નથી એટલું બધું. તો હું આ અને હું કંઈ પણ, સંન્યાસી કે સંસારી, કે સંસારી હોય તો અવિદ્યાના સંકલ્પ અને સંન્યાસી હોય તો વિદ્યાના સંકલ્પ, પણ એનાથી પર છે પરમ.
અધ્યારોપ અપવાદ વગેરે જેવી પ્રક્રિયા નથી, ઉપચાર નથી. યોગ વાસિષ્ઠમાં અધ્યારોપ અપવાદ એની પ્રક્રિયા અને ઉપચાર છે. પ્રકાશમાં કોઈ વસિષ્ઠ રામ નથી અને કોઈ વિદ્યા અવિદ્યા નથી, જ્ઞાન અજ્ઞાન નથી, બંધ મોક્ષ નથી. એ કહે છે અંદર, એ પણ કહે છે, પ્રક્રિયા કરીને કહે છે અધ્યારોપ અપવાદ. પહેલાં એમ કે આ હું ને જગતનો આરોપ, એમ કે ભ્રમ થયો છે, અને પછી એ ભ્રમ થયો જ નથી ને બધું કેવળ અનંત સુધી ચિદાકાશ જ છે. પણ એવું ચિદાકાશમાં એવું નથી, ચિદાકાશ ચિદાકાશ જ છે. એટલે અધ્યારોપ અપવાદની પ્રક્રિયા, ઉપચારનો ઉપદેશ, ઉપદેશનો ઉપચાર એ આ પ્રકાશમાં નથી. એટલે આ પ્રકાશ અને યોગ વાસિષ્ઠમાં શું ડિફરન્સ ખબર પડે? ડિફરન્સની ખબર પડે? હવે યોગ વાસિષ્ઠ જો સદગ્રંથોમાં શિરોમણી હોય અને એ પણ અહીંનો હોય અને કેવળ પ્રકાશ જ આખો અનંત અને અખંડ, સમજાય, સનાતન, તો પછી બીજા શાસ્ત્રોનો તો એનું ગજુ જ શું છે? પહેલા પાના ઉપર લખ્યું છે કે વનમાં શિયાળવા ત્યાં સુધી જ ભૂકે છે જ્યાં ભૂકે છે ત્યાં જ્યાં સુધી કેસરી એટલે સિંહ ગર્જના કરતો નથી. એવી રીતે બીજા દ્વૈતના શાસ્ત્રો ત્યાં સુધી જ ભૂકે છે જ્યાં સુધી આ વેદાંત કેસરી ગર્જના કરતો નથી. તો એ પણ અહીં નથી. એ તો શેને માટે છે? રામે પ્રશ્નો ઉઠાવ્યા એના સમાધાન માટે છે. અને સમાધાન એમાં શેમાં બતાવ્યું છે કે ચિત્ત છે એનું ઉપશમને નિર્વાણ થાય એ સમાધાન બતાવ્યું છે. પણ એ તો ચિત્ત એ પાછું અંદર આવે, પરિઘ અને સુરગુ જેવામાં એ પણ આવે કે પણ ચિત્ત જ નથી એટલે અસમાધિ સમાધિ પણ નથી અને પરબ્રહ્મ જ છે, અખંડ સચ્ચિદાનંદ. એટલે જે આમાં દ્વૈતાદ્વૈતથી છે અને દ્વૈતે નથી ને અદ્વૈતે નથી, એ પાછું અંદર કહેવામાં આવે. દ્વૈતાદ્વૈતથી કહીને પછી કહેવામાં આવે કે અદ્વૈત જ છે એમ. પણ એ એમ કે દ્વૈત અદ્વૈત નથી એમ કે, પણ એ કાંઈ કહેવા પણ જ નથી. એટલે રમણ કહે છે કે મૌન આખરી સત્સંગ છે, એ પણ અંદર આવે છે. વસિષ્ઠ મૌન થઈ ગયા, રામે પૂછ્યું એટલે મૌન થઈ ગયા બે વાર પછી, પછી ન પૂછ્યું. એટલે કે એમ નહીં સમજ કે મેં તારો ઉત્તર નથી આપ્યો. એમ પૂછ્યું તમે કોણ છો?
તો ઉત્તર મૌન એનો ઉત્તર કેવી રીતે? જો હું એમ કહું કે હું વસિષ્ઠ છું તો એ આરોપ થાય, અને મૌન રહ્યો એટલે હું પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ છું, હું આ નથી. હું બોલું તો તું એમ કે કે તમે બોલ્યા એ છો. હું ન બોલ્યો એનો અર્થ એ છે કે હું આ નથી અને હું પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ છું. એટલે મૌન આખરી સત્સંગ છે. એ રીતે તો અહીંયા આ વસ્તુ છે. મૌન એટલે ન બોલવું નહીં. મૌનનો અર્થ એમ કે મન નથી, મન નથી, અને મન છે એ જ આ બધું દ્રશ્ય છે, પણ મન નથી એને દ્રશ્ય નથી. એટલે હું પણ એમાં આવી ગયો, આ હું એ પણ નથી, કોઈ નથી, કાંઈ નથી ને કાંઈ થતું નથી. અને પરમ ચિદાકાશ અનંતપૂર્ણ પરમ ચિદાકાશ પરમ શાંતિ, મહાચિદાકાશ પરમ કૈવલ્ય પરમ શાંતિ, પરબ્રહ્મ પરમ શાંતિ સ્વાનુભૂતિ તત્વસાર. એટલે અહીં તમે આ આખું જે બધું છે, જે હોય તે બ્રહ્મ હોય કે માયા, આ બધું જ છે. તો એ એક ફળ છે. આ બધું જે તમે શબ્દો બનાવ્યા અને શબ્દોથી જે તમે સમજ્યા તે બધું છે, એનો સાર શું? અહીં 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 તો પરમ પ્રકાશ, પરમ આનંદ, પરમ શાંતિ, જો હૈ સો હૈ. અહીં બીજું કશું નથી. આ આખા અનંતમાં, આખા અનંતમાં બીજું કશું નથી, આ જ છે. અનંત પ્રકાશ, અનંત આનંદ, અનંત શાંતિ, અનંત શાંતિ છે કે નહીં? ક્લિયર છે? શાંતિ હૈ, સબ કુછ હૈ, શાંતિ નહીં કુછ નહીં હૈ.